નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના hira_vepari પાસે રૂપિયા 1 કરોડના હીરા મેળવી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરનાર શખ્સની નીલમબાગ પોલીસે dharapakad કરી છે. ભાવનગરના સરદારનગર વિસ્તારમાં રહેતા અને હીરાનો વ્યવસાય કરતા વિનોદભાઈ પ્રાગજીભાઈની ઓફિસમાં સતીશ ઘનશ્યામભાઈ વસાણી હીરાની લેતી દેતી માટે આવતા હતા. ગત 30મી મેના રોજ સતીશ વસાણી અન્ય પાર્ટીને વેચવા માટે રૂપિયા 1 કરોડ 5 હજારની કિંમતના હીરા લઈ ગયો હતો. લાંબો સમય થવા છતાં સતીશ વસાણીએ બાકી રકમ નહીં ચૂકવી છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો હતો. આ બનાવ અંગે વેપારી વિનોદભાઈએ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી સતીશ વસાણીની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.